કેશોદ ડિવિઝનના કેશોદ, માણાવદર અને બાંટવા ગામમાં ગામના જે મુખ્ય આગામી નવરાત્રિ તહેવારને અનુલક્ષીને જે કોમર્શિયલ ગરબા તેમજ સમાજના ગરબાના જે મોટા મોટા આયોજકો છે એમની એક મિટિંગ લેવામાં આવેલી હતી કેશોદ કચેરી ખાતે, જેમાં તમામને ખાસ સૂચના આપેલી છે કે સરકારશ્રીના નિયમ મુજબ એના સમય મર્યાદામાં નવરાત્રિના ગરબાનું આયોજન કરવામાં આવશે. તેમજ નવરાત્રિના આયોજનમાં સીસીટીવી કેમેરાનું રાખશે, પાર્કિંગમાં અંદરની સાઈડમાં એન્ટ્રી એક્ઝિટ તમામ જગ્યાએ રાખશે. તેમજ સાયબર ક્રાઇમ, ડ્રગ અવેરનેસના પોલીસ તરફથી જે બેનર્સ આપવામાં આવશે, એ જ રીતે હેલ્થની ટીમ પણ ત્યાં રહેશે તો એમના પણ બેનર્સ વગેરે રાખવામાં સૂચના આપેલી છે. તેમજ ડ્રગ્સ અંગેની અને સાયબર ક્રાઇમની જે ઓડિયો ક્લિપ જે પોલીસ વિભાગ તરફથી આપવામાં આવશે તેનો પણ ખાસ કરીને જ્યારે બ્રેક હોય ત્યારે એનો ઉપયોગ કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે. એ જ રીતે રાત્રિ દરમિયાન સતત પોલીસનું પણ પેટ્રોલિંગ રહેશે અને નાના મોટા કોઈ પણ ઇસ્યુ ઊભા થાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે તેની પણ અપીલ કરવામાં આવી છે. અને જે સરકારશ્રીની સમય મર્યાદામાં અને કાયદાનું પાલન થાય અને સારી રીતે ધાર્મિકતાથી આયોજન થાય અને લોકો પણ પોતાના નવરાત્રિનો જે માતાજીની આરાધના કરવાનો સમય છે એ સારી રીતે કરી શકે એના માટેની એક મિટિંગ બોલાવવામાં આવી હતી. અને તમામ આયોજકો છે એ લોકોએ પણ પોલીસને પૂરતી ખાતરી અને સહકાર આપવાની પૂરી ખાતરી આપેલી છે, જે અંગેની આજની મિટિંગ લેવામાં આવી છે.